હું તો આ સિઝન બીઝનમાં કોઈ છે નહીં, બાઈક ભાજી નાશ મિલ્યું છે. તારું કોઈ તપેલું હમું કરાવું નહીં, લાઈન અંદર મેલો ભરું. છોકરો તાર હમું કરાવો, તાર ભાજી નાખે છે. ઘરમાં મેલ ના ભરું. તો હવે
તાપ થઈ ગયો હવે કોમ કોઈ થાય એમ છે નહીં તારો હે.
હેડો તા હવે પોચરા નહીં આવી હવે.
હાડો તાવાથી નીકળી જા.
પાછો ગયો. હેડો.
આવરા નાથુજી, આવરા.
ઓ વેરસીજી,
આવો વેરસીજી.
વાહ પતુજી, લો બે
હા, આવો વેરસીજી. બેહો ભાઈ, બેહો બેહો.
પારો પાણી બીજું લેતા આવું.
હા લેતા આવો.
લો નાથુજી પાણી પીવો, હું મોસો બીજો બીજો લાવું.
લો પથુજી પાણી પીરો.
બેહો.
શું કરો છો કો બીજું?
બસ આ ખેતરમાં હતા હવે
કોઈ નહીં, ક્ષેત્રમાં જ્યાં બે જણા અમે આવતા હવે તારે.
આ મારા તો બાઈક ભાજી નાશ મેલ્યું છે છોકરે.
તાપ થતો હતો એટલે.
કોણ હમણાં કાલે પડ્યો તો.
ક્યાં ગણ?
એવું હા,
હા હોય રોડે આપણે.
ઓહો, બાજુ જ નહીં બધા.
ના ના બાજુ તો નહીં, પણ બાઈક આવું ભાજી નાખ્યું કોણ.
બાઈક તો શું ભાઈ, પણ છોકરાને ના બાજુ એટલું બસ વળી.
ના છોકરાને તો કોઈ બાજુ નહીં કોણ.
હમ
બાઈક તો હમય થઈ જાય પાછો.
તો હવે તો હમું કરાવવું પડશે, હમણાં તો પૈસા નહીં, કરાવશે રાગે રાગે કરાવશે.
અમે તરત નહીં કરાવ્યું, દિવાળી ચેડ કરાવતો અમે.
હા જીવાળી ચેડ રાખી.
ખેતરમાં ને એવું શું વાયેલું છે બધું?
ખેતરમાં તો એડા ને એવું આવ્યું છે કોણ.
એડા ને વાયેલું છે એમ ને?
બીજી મજા આવો
હાવ
હો, અમારે મજા, તમારે મજા?
પછી તમારે? હા મજા. આ રિક્ષા લઈને કયો આવે છે મારું છે? મેં કોઈની હાજી નહીં, તમે નહીં હાજી?
ના, અમે નહીં હાજી.
પશુજી તમે?
ના, અમે નહીં હાજી.
આયો આયો બના કોઠાનો બંકો બૂમ પડાવવા આયો. અમરાજી
તારે લાઈક ને લાઈ.
માણસે તમારા ઘંટિયાના લાઈ ચા ના તમે ક્યાં લાઈ?
તમે તો વાતો કરી અમે લાઈન બતાવી દો.
એમ ઘંટીએ કજી સાયકલ નહીં ભાળી, તમે રિક્ષા ભાળી એમ?
તારે અમે તો દારૂ નહીં ફર્યા કોઈ, બાપનું નામ રાખ્યું છે.
આ લાગે ભીગો વેચી માર્યો તાર ભાળી લાગે.
આખો પાછો કરે બરો છે.
તમે તો વેચી ના હો, અમે ભરે ને વેચી.
આગળ પાછું કરી કોક લાગે તમે.
તારે
એમને એમ તો લાઈ કોઈ એવા છો નહીં.
પણ લાવ્યો તો ના બતાવી કો.
લાઈ તો ખરી,
લાઈટ ખરી, પણ હું તો જમીન તો વેચીને લાઈ કે.
તો પછી
વીગો આગા પાછો કરી ની લાઈ.
હા,
હા, તમે તો વીઘો વેચી લાવો.
કોઈ અમારે તો એમ કરે કોઈ કરવું નહીં એવું બધું. હા રિક્ષા તો ભમરાથી સારી છે કોણ સેકન્ડમાં લાઈ
હા, એક ભાઈ અબજન તો ભરી ગયો લાવી કોણ હોય.
એમ?
સારું કહેવાય.
ના ના સારું કર્યું લાઈ, આપણે જ કમાવું.
પથુજી, અરે હોય ને પીઠીમાં કોઈ લાવે નતું અને પી પી કાઢે તો હારા શીપ જ ના લાયા તો
ઠીક આ તો પણ જમીન વેચીને લાયા હતી કે
જમીન પાર જોવા જતું.
એવું તો કર્યું.
હવે લાયા લાયા હડો છો લાયા, આપણે જ કોમ આવશે.
જૂના લાવી લાવી.
ભમરાજી ના મન હજી એ વાત હજમ થાતી નહીં કે તમે રિક્ષા લાય. હા, શું બોલો આમ થોડું.
આ જૂના લાવી સીટ ની સીટ ફાટેલી છે.
આ રિક્ષા છે કે નહીં?
છે છે છે
છે ને?
એ ભયા.
આ સીએનજી ની છે છે કે નહીં?
હડો લાયા છો લાયા, હડો ને આપણે કોમ આવશે. બેહો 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 ભમરાજ બેહો.
બીજું કોઈ શું ચાલે તમારે કહો?
બસ મજા છે.
કુટુંબ છે, આપણે કોમ આવશે.
તમારે કેવું ચાલે છે?
ના સારું.
સારું.
બીજું કશું કરો ધંધા પાણી?
બસ આ શેતનો ને એવું બધું કરે તો હાલ તો.
તમારે કોઈ લાવવાનો વિચાર નહીં?
અમારે તો
તારે તો કોઈ લાવવાનો વિચાર નહીં.
અમારે તો બાઇક લાવી હતી, એ છોકરે ભાજી નાખ્યું છે કોણ.
ચમસીબતનું
એટલે પડ્યો તો બાઇક લઈને હમણાં.
વાજુ જ નહીં?
ના ના એમ તો કોઈ વાજી નહીં, બાઇક ભાજી નાખ્યું. હવે તો પૈસા નહીં, હમણાં તો શું અમુક કરાવે, જીવાળી પછી ભાજી.
હાલ હાલ કોઈ અમુક કરાવું નહીં.
હવે તો જીવાળી પછી અમે.
રખડે રખડેલ એક નંબરનો.
હોવે
આ ભમરાજી રિક્ષા તો લાવી દે, પણ હડો ફરવા તો લઈ દો.
હમણાં તો કડક ખેડા બજારમાં કાયદા કાનૂન તમને ખબર નહીં. ના જવા રહેવા દો. હજી કઈ તો કોઈ નહીં.
લા હડો હડો લ્યા, બંકો બેઠો તો તમ તાર હડો, કોઈ રોડે તો.
હજી વધારી નહીં, લાયસન્સ નહીં રિક્ષાનું.
કેમ ના તો?
લા લાયસન્સ તો છો ના રહ્યું, તમ તાર હેડો ને, કોઈ રોડે તો આપણને બેઠા.
અને કોલ કરી દો ના આપણે નહીં જાવ, રહેવા દો.
ના હેડો ને.
અલા હેડો ને હવે જઈ આવો, તમારે લઈ નહીં જવા એમ કોને?
હડો દોતિયાડા થતા હો.
હા
એટલે તમે કોઈ હેડો પણ પકડે જવાબદારી તમારી હો.
હારું હેડો.
હા લો હડો ને, લો હડો.
હા રેડો.
હાલો હડો.
બેસ ભાઈ.
હા પતુજી, અરે રિક્ષા જ લાયા છે યાર.
હા હા
યાર હજી વિશ્વાસ નહીં થતા. અરે લાઈ ના કરે હોય ને કોમ નહીં તો શી ના લાયા અરે.
પણ એ કીધું ને જમીન વેચીને લાવી તો ગમે લાવી, પણ જમીન તો બધે શું ના લાગે.
એટલે પણ વીઘો જમીન છે, વીઘો વીઘો વેચી મારી છે.
હા
કે બાપ ને કે નામ કોઈ બાપ નું હમી આબરૂ નાખો નહીં વીઘો વેચી.
હા જમીન કજી વેચાય.
આ યાર મનસુ જેવા ત્યારે પીધામ કાઢી દે ને બાપ ને વેચી લાયા રિક્ષા.
એટલે ગમે એટલું પીની શોખ કરવા દેખા દે.
હા હા
આપણે શું જોવાનું હોય છે લાઈ અને બાપ ને વીઘો વેચીને લાવી દે ને આપણે તો ફરવા લઈ જાય બસ.
આપડે હા હા હા
બસ આપડે તો એ ઘણું ફરવા લઈ જાય એ.
શોખ લાય આપણું શું થાય
હા ઈયાને વેચી ઈયાને ભોગવવું તો આપણે ચો ભોગવવું કે.
તો.
સાહેબ, મેં આટલા સુધી ખેતરમાં જોયો હતો.
મન તો ગાડે.
આવલી રિક્ષા એ સાઈડમાં સાઈડમાં
આયો આયો, બનાસકાંઠાનો બંકો બૂમ પડાવવા આયો.
ચાવી લે પેલા. લાયસન્સ
સાહેબ સાહેબ નવી નવી લાવી જ દે.
લાયસન્સ ચોપડી બધું લાય.
સાહેબ પણ એવું સાહેબ નવું બધું કઢાવ કઢાવા લીધું સાહેબ.
તો પણ ના નીકળાય ને એમ રોડે.
સાહેબ લાયસન્સ નહીં એ તો કઢાવા લઈ દે.
ના નીકળાય.
સાહેબ આજ લીધી જ દે, બતાવીએ નહીં.
ના, રિક્ષા તો થોડા જાય કાગળિયો
સાહેબ બધી આજ લાવી જ દે હતી લાયસન્સ, હવે ઘટાડવાનું છે.
ના તો કાયદાનો ભંગ ના કરાય એમ.
હવે પણ આજ લાવી જ દે લાયસન્સ, હવે ઘટાડવાનું હોય કોઈ.
ના ડ્રાઈવર કયો રિક્ષાનો તો જ લાય કાગળિયું બધું.
સાહેબ હું સાહેબ સાહેબ નહીં કઢાવા સાહેબ.
તો તને એમ ના કઈ ને.
સાહેબ આટલો ફેરો આવે છે તાર.
સાહેબ
એટલે બરાબર આવે જરૂર છે બેડો
ના રિક્ષા ડિટેલ થાય.
સાહેબ રહેવા દો સાહેબ.
ના થોડા જાય રિક્ષા. તમે ત્યાં હેડતા થઈ કઈ ના.
સાહેબ બે રૂપિયા જવા દો
એ આ ઈ કોઈ દો આપણા પાસે નહીં ગાડી, એ બીજા લે આપણી ના.
સાહેબ, જવા દો સાહેબ.
ના જા જોઈ હેડતા છો હવે લોડ.
હું તમને નતો કીધું આ લઈ ગયા ને સાહેબ.
નવી લાવશે.
શું નવી લાવે છે? નેશનલ આવી દે ભીખો સિંહ બાપનો એ લઈ ગયા. આ કેમ કરાવ્યું છે ને હું આવતો જ નહીં રિક્ષા.
એટલે આમાં શું ખબર કે અહીંયા પડ્યા હશે.
એટલે પણ એમ નહીં તો મને ન કીધું લાયસન્સ નહીં વધારી નહીં લઈ ના લેવાય આપણે.
એટલે સાહેબ કઈ દઈને વાત કરાવી તો
સાહેબ કોઈનું નવું છે અમને તો સાહેબ નવાયેલો છે નહીં ઓફર તો કોઈ નહીં.
એટલે ઉભા રહો, ગમે એની વાત કરાવો આપણે છે ઓળખાણ નહીં ભાઈ.
એ જો તારે જો પર જો સાહેબ ઓફર તો જો પર જો.
તમામ બેન ઓળખતા હતા તમે.
બહાર હતા. લો આ સાહેબ એક રિક્ષા પકડી હતી આપણે, આપણે ઘરે લીધી. ફોન આલો
હેલો ના નીકળાય ને એમ લાયસન્સ વગર ના નીકળાય. લ્યો ડિટેલ થાય રિક્ષા જોડો.
સાહેબ, જવા જરૂરી ના એટલે પેલો
ના દાડ્યો દાડ્યો તમે તો હેડતા છોડો.
મને તો કહેતો સાહેબ નહીં ઓફર કોઈનું ના રેટા જતા.
શું કીધું?
એ તો કે રિક્ષા બિક્ષા નહીં મળે, ડિટેલ થઈ જાય કે પોલીસ થાણામાં લઈ જાજો કે
જો મેમો ભરવાનું થાય ને તો બધું ભાગી પડતો આલો પછી હો.
તો હાલ છે વળી એમાં વળી શું
હળો કરશે કોક તો.
આલો પછી પાછો આપણે પેલા લાયસન્સ ને સોંપડીએ નહીં શું કરશો કહો?
તો શું કીધું? તો પોલીસ સ્ટેશનમાં છોડાવવા બાંગ કીધું.
તો પોલીસ થાણામાં જવું પડશે. એમને છૂટશે નહીં રિક્ષા, કોઈની ઓળખાણ બોળખાણ ચાલતી જ નહીં.
તઈ ફોન કર્યા ને
મને તો સાહેબ નવા સાહેબ આપણે ફરવા જવું નહીં તો ના પાડી તમે અત્યારે દરની તમે.
તો પણ આપણને શું ખબર કે અહીંયા ઊભા છે
હા મારે તો રિક્ષા જોવે જોવે તમે ગમે કરો.
રિક્ષા. અમે તો ચાર લાવી હાલ છે, તમારો બીજો વીઘો આઘા પાછો કરી નાખો ને નવી લાવો રી.
રિક્ષા હવે લીધી આવે ક્યાંથી લાવો કહો? હા
એક તો મારા બાપને એક વીઘો તો એ વેચી મારે તમે શું બીજા જ્યાં છે મારો જમી હવે.
હળો છોડાવે તો કોક કરીને છોડાવે તા.
જો તમારો ઓફર તો તમે જો સાહેબ જો.
દાદા તું નાથુજી તમે જાતા હો.
એ સાઈડમાં આ પગમ સડા અંદર ટ્રેક્ટર કોઈ
લે,
આ લાયસન્સ ની પીયુસી લાવ.
લાયસન્સ ને પીયુસી ના હોય ભાઈ.
હોય ચમ ના હોય
એટલે આ તો બળદિયો કેવાય, ટ્રેક્ટર છે, ઓનું કશું ના હોય.
એવું છે. દાડ તો
એટલે બનાવ્યા તો પૂછવાનો.
હવે સાહેબની વાત કરે, મેમો મેમો આલી આપણે પટાઈ નાખો એટલું.
મારો વાત કરો.
થોડો છૂટા કરે તો છૂટા થઈ જા.
હા, રિક્ષા વધારીએ ને નવી નવી છે આપણે ભાઈ.
ચમ પાછા આયા હવે?
સાહેબજી, મેમો મેમો હાલો આલી રહ્યો સાહેબ.
જો એમ નહીં વાત હોભળો પેલી.
તમે પતાવી નાખો રૂ, તમારે જે ઓનલાઈન મેમો ભરવો એ ભરી નાખો રૂ.
આ સોપડી નહીં એના સાત હજાર થાય, વીમો નહીં એના સાત હજાર થાય, ના તમે કાયદાનો ભંગ કર્યો એના સો હજાર થાય.
હા સાહેબ, કશું હોતો નહીં.
ઉભા રહો, હું ફોટો પાડી મેલ પેલી વીમો ડાયરેક્ટ પડી ગયો. અને વહીથી હવે પાછા દાદુ જે દાતા નહીં બીજે.
હા સાહેબ, સાહેબ.
ઉભા રહો, હાજી લો હવે પાછી વાળો.
હા સાહેબ, સાહેબ.
ત્યાંથી ત્યાં હવે આવી રહ્યા છે એક તો વગર લાયસન્સ કાગળ ઉડ્યા આવી જ હોય. જાજે પાછી. ઓય તમે જે દાદા ને સીધા દાદુ ઘરે
હા સાહેબ.
અને વીમો ભરી દાદુ.
હા, હમણાં બધા દિયાને દંડ હલવરાયો હવે.
હા હા એને કાગળી ના ના લઈને હેરે.
તો પાછા રિક્ષા લાવે તો કાગળિયા તો જોવે ને તો પૂરા.
હા, કાગળી વગર બાર ના ને હેરે કજી ના આટલી પોલીસ જેટલા દની ધકે જેટલા દનો વીમો ફાડે તો આપણું શું થાય?
તો પછી
એમાં ભમરાનો કોઈ વોક નહીં. ફરવા તો બધાને જ આવું છે. ભમરાજી એક લાખ થોડા પૈસા હાલશે, બધાને ભાગ પૂરતા બધાને હાલવા પડશે.
હવે ના નહીં પાડી કોઈ અમે હાલ છે એમ કોઈ પણ કાગળિયા ના આવી ગયા લઈને ના ને હેરાય કે.
પછી ઘરે જ આવવા જો, ઘરે જઈને બેસીને આપણે બધું વિચારે કે કેને કેને કેટલા ના પાડવી પડી.
માનતા નહીં હવે.
બે
બેહો બેહો રે ભમરાજ, બેહો
બે છે બે. હા, ચૌદ તમે મેમો આલ્યા છે. પૈસા કોણે?
બેહો તો ખરી, પણ આપણે બધી વાત કરવા બેહો તો ખરી.
બે પણ પૈસા હાલો હાલો બે.
પૈસા તમે આલો પડશે હો.
પૈસા તો આપણે હાલવા તૈયાર જ છે. શું તમારે નથી? તમારે શું કેવું છે?
પૈસા તો અમે તો નહીં હાલો.
ચમ નહીં હાલો?
ચમ નહીં આલો એટલે?
ફરવા જ આવું તું ત્યાં, આમ તો કે આવું છે ફરવા.
રિક્ષા લાવી અને કાગળિયા પૂરા જોવે ને.
હા, એટલો એટલા પૈસા કોણ હાલે?
અરે હું કીધું, મેં કીધું આવું ફરવાનું. તમે બોલ્યા હતા મોટો ઉપાડો કરીને.
બેહો તો ખરી ભમરાજી, પેલા ટાટા પાડો, થોડા ટાટા પાડો. એટલે નથુજી આપણે પતુજી બધી વાત નથી કરી કે ફરવા જ આવું છે?
કરી દે.
અને ભમરાજીએ પહેલથી કીધું હતું કે મારા પાસે લાયસન્સ એવું છે, એની ગેરંટી લેજો.
અમે ને પથુજી બે પૈસા નહીં હાલવાના, તમારે વેરસીજી હાલવા તો હાલવાના, પથુજી તમારે હાલવાના છે.
હું ખાલી પાંચસો રૂપિયા આલીશ.
હવે નથુજી વેરસીજી પેલા નહીં હાલતા તો અમે હાલીને શું કરશે?
કોણ છે ના
તો અમે નહીં હાલ,
એમ ચાલતું છે. ચમ નહીં આલો એટલે?
ના, હું પાંચસો રૂપિયા આલો.
કોઈ ના હાલે, તમે એકલા થોડા હાલે.
ના ચમ આલો?
તો અહીં કો હાલે તો અમે હાલ છો.
એ તો બધા હાલ છે, ચમ નહીં આલે?
તો વાત કરો.
તમારા પૈસા તો ફોજી તમારા પૈસા આવી જવા જોઈએ, મારે મેમો ભરવાનું છે ચૌદ હજારનો.
અમારા જોડે પૈસા થાય એમ નહીં.
હોજે વહેલા હું વહેલા પાંચસો રૂપિયા આલવાનું છું.
પાંચસો પાંચસો એક રૂપિયો નહીં, તમારે પૂરા લો પછી જે ભાગમાં આવતા છે
ના, હું પાંચસો રૂપિયા આલવાનું, તમારે જોતા રે કે તો ન કોઈ ને અમે એ નહીં.
તમારે હાલવા પડશે, ભાગે પડતા હાલવા પડશે, હાલવા પડશે.
તો મેં કીધું પાંચસો રૂપિયા આલ્યો, વધારે નહીં આલું.
પાંચસો નહીં, તમે મોટા ઉપર શું બેસી ગયા હતા?
હું તમે પહેલથી કહું ભાઈ પાંચસો જોતા લેજો, ને કોઈ ને હું એ નહીં આલું પાછું.
તમે નહીં આવે એટલે એક તો ગમ આવ્યો ને ફરતો આમ દસ રૂપિયા નહીં
નહીં આલું તો પાંચસો. તમે કીધું પાંચસો રૂપિયા આલ્યું, વધારે તો નહીં આલું.
શું કેમ હાલે? તમારે ભાગે પડતા હાલવા પછી હો.
ના, હું પાંચસો હવે નહીં આલું. હવે પાંચસો માં મારે દાન કહી દઉં.
હા તો વેચી હતી પૂરા કર્યા પછી તો તમારા ભાઈ સમજાઈ ગયો હતો.
અહીં તો કરી આલો બે તો ખરી, હું વાત કરું નથુજી. આપણે થોડા થોડા કરીને એને ડ્રાઈવરને પૂરા કરી આલો, આપણે એને હેડ્યું જાય ને આપણું હેડ્યું જાય.
હમ
તમારે શું કરવા દેખો
પાંચ પાંચ હજાર કરી આલો.
શેના પોસ પોસ હજાર વાળી હોતા છે, પાંચ હજાર ત્યાં પડ્યા, પાંચસો રૂપિયા આલ્યો, જોતા હોય તો કેતો નક્કોય નહીં.
ચમ ના હાલો એટલી તાર કોઈ ફરવા જવાનો ઉલાડો તમારે તો ચમ ના હાલો?
તારે તમે તૈયાર કરી લઈ જાવ આવા હેઠણા કેટલા આવ્યા આવા કોઈ
અલ્યા મારા બાપની વિગોથી વેચી લાવી, તારા પાસે સાયકલ છે
સાયકલ નહીં ને એમ ના કહો ભાઈ લાવશે બાપ ને ભીગો, અમે કોઈ આડો અવળો કઈ નાખ્યો.
એ તને નહીં કહેવાનો, વેચી નહીં લાવી વીઘો હા તો એ દિવસો બીજા નહીં વધને વેચે કોઈ.
બે બે એટલે ડ્રાઈવર બે હતું તમે પેલા, એટલે બે હતું એટલે નાથાજી બે હતું
એક રૂપિયો આલજો ને બોલો.
સમજાઈ કીધું, સમજાઈ કીધું
એટલે સમજાવું.
લે શું અમદાવાદ જતો એટલે શું ગણો છો તમે?
કેમ શું સમજાઈ કીધું એટલે
આ તમારા ઠાઠીઓ બધે હેઠણા લઈ જાઓ છે તો
એ નથી કોઈ તમને ખબર શું વસ્તુ થઈ તમારા બાપ દાદા એવું લાવી છે,
ઈ તમારા ઈ તમે વીઘો વેચી ના રહી જ ને
આ તમે વેચી લાવો
લાવશો લાવશો ઊંચું મોડલ લાવશો તમારથી.
પૈસા હાલ જીતે ભાગી પડતા હતા કીજો
પૈસા નહીં હાલો તો થાય કઈ નાખ તો હાલવા નીચે આથી પણ નહીં હાલવા આવે તો પૈસા નહીં હાલવાના.
કેમ નહીં હાલો એટલે ના ચમ હાલે
હારું તો હતા.
બે બે એટલે આપણે બેહો બેહો
પૈસા હાલ ભાઈ તમે કુટુંબ
એ તો કરી હાલ હાડો થોડા થોડા.
તમને ખબર છે સાહેબ મેમો એટલે તમને ખબર તો પછી
ખબર છે ખબર છે હાલવા પડે, પણ આ પથુજી નાથોજી એને તો કીકીની ફરી ગયા અને આપણે બે થોડા થોડા કરીને રિક્ષાનો મેમો ભરી નાખે એમ કોણ
હું તમારી હોટ લેવા આવ્યો હતો સાહેબ રિક્ષા લઈને, અને તમે ફરો તમે લઈને ગયા હતા, મને તો કીધું લાયસન્સ અને કોઈ નહીં
ના વાત આવે. ના ના એ તો થોડા થોડા કરીને ભરી નાખે, મેમો પૂરો કરી નાખશે. હડો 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 હાલો આવજો,
તો સારું હો દીકરી લોડો હો ને સારું
લાવજો હો ભમરાઈ આવજો.
એ સારું.
હા.
આ મારો બનાસકોઠો આ.